સદગુરુ મહારાજની જય. હવે આપણે આગળનો પોઈન્ટ લઈએ, સુંદર વિલાસ ભાગ ત્રણ. ગયા ભાગ બીજા નંબરમાં આપણે વિચાર એવું એટલા સુધી અભ્યાસ કર્યો, અગર તો સાંભળ્યું, વાંચ્યું કે સદગુરુ પણ સેવકની પરીક્ષા કર્યા સિવાય ઉપદેશ કરે નહીં. એનો અર્થ એવો ના કરવો કે સદગુરુ અંતર્યામી નથી, પણ પરખ્યા વગર સંગ કરાય નહીં. હવે સુંદર વિલાસ ભાગ નંબર ત્રણ. આગળ સુંદરદાસજી કહે છે કે શત્રુ ન મિત્ર કો જાકે સબ હૈ સમાન, દેહ કો મમત્વ છોડી આત્મા હી રામ હૈ, और हो ઉપાધિ જાકે કબહુ ન દેખિયત, સુખ કે સમુદ્ર में रहत આઠો જામ હૈ, રિદ્ધિ અરુ સિદ્ધિ જાકે હાથ જોરી આગે ખરી, સુંદર કહત તાકે સબ હી ગુલામ હૈ, અધિક પ્રશંસા હમ કૈસે કરી કહી सकई, ऐसे ગુરુદેવ કો હમારે જો પ્રણામ હૈ. આ કુંડળિયામાં સુંદરદાસજી મહારાજ કહે છે, કહેવા માગે છે કે સેવકની પરીક્ષા કર્યા પછી આ પોતાનું સ્વરૂપ અગર તો ગુરુ એવા હોવા જોઈએ, અગર તો સંત એવો એને કહેવાય, અગર તો ઉપદેશની અસર થઈ છે એની એ સાબિતી કે જેને શત્રુ મિત્ર કોઈ રહેતું જ નથી. કારણ કે શત્રુ મિત્ર કોઈ રહેતું નથી, બધા એક સમાન હોય છે. જેમ ચાર કે પાંચ સંતાન હોય એમાં માવતરની નજરમાં નેનો મોટો રહેતું નથી, બધા જ સરખા છે, સમાન છે. દેહનું મમત્વ એનું નામ જ માયા. આ દેહ છે એ નહીં માયા, પણ એનું મારાપણું કરવું. બ્રહ્માંડમાં કોઈ પણ વસ્તુ હોય એ માયા નથી, પણ એમાં મમત્વ ભાગ ભાવ જ્યારે જાગ, મારાપણાનો ભાવ જ્યારે જ્યારે જાગ, એને માયા કહેવાય, કહેવાય ને કહેવાય. હા, એ મારાપણાનો મમત્વ ભાવ તજી દઈએ, અહમ મમેત્વમ એ તજી દઈએ, ત્યારે જે શેષ છે એને આત્મા કહેવાય છે. અને આત્મા એ જ રામ અર્થાત બ્રહ્મ છે.
જેની બીજી કોઈ પણ ઉપાધિ પ્રપંચ અગર તો તુલના ક્યાંય પણ મળતી નથી, અગર દેખાતી નથી. અને માટે આઠ પોર આઠું પોર સુખના સમુદ્રમાં સ્વસ્વરૂપમાં મસ્તાન થઈ રહે છે. રિદ્ધિ એટલે વિભૂતિઓ હોય, વૈભવ હોય, તમામે તમામ પ્રકારની નવી સિદ્ધિ હોય, હા, આઠે જાતની સિદ્ધિ રિદ્ધિઓ હોય, જેના આગળ હાથ જોડીને આવી રિદ્ધિ સિદ્ધિઓ જેના ચરણે આજીજી કરતી હોય, હા, એ એના ચરણે ઊભી હોય, એ એવાને સુંદરદાસજી મહારાજ કહે છે કે આ બધા આવા પુરુષનો અગર તો ગુરુ સંતનો ગુલામ છે, ગુલામ એટલે કે ગુરુદેવની એવી ઉપાધિ એટલે કે લાલચોમાં ફસાતા નથી. કોઈ પણ પ્રકારની ભય હોય, પ્રલોભન હોય, એટલે રિદ્ધિ સિદ્ધિ કોઈ પણ કંઈક પણ આપવા આ તૈયાર થાય, પણ જે લાલચમાં કદાપી સપડાય ફસાય નહીં, કોઈ ઈચ્છા આકાંક્ષા હોય જ નહીં, એના સદગુરુ વગર તો સંત કહેવાય છે. અમે એમનો એટલે આપણે બધા એવા પુરુષનો, એવા ગુરુ, એવા સંતનો કઈ રીતે વખાણ કરીએ? સહસ્ત્ર ફેણી નાગ પણ શેષ પણ જેનો વખાણ કરી શકે નહીં, તો આપણે કઈ રીતે આપણી જીભ ત્યાં પહોંચી શકે એવી નથી. એવા સદગુરુને અમારા એટલે આપણા પ્રણામ છે, વંદન છે, નતમસ્તક છે. આગળ સુંદરદાસજી મહારાજ કહેવા માંગે છે કે જ્ઞાન કો પ્રકાશ જાકે અંધકાર ભયો નાશ, દેહ અભિમાન જીન તજો જાની છારધી, સોઈ સુખ સાગર ઉજાગર ઉજાગર વૈરાગ જુ, જાકે જાકે બૈન સુનત બી લાત હૈ લાત હૈ વિચારધી, અગમ અગાધ અતિ કો નહીં જાને ગતિ, આત્મા કો અનુભવ અધિક અપારધી. એસે ગુરુદેવ બંધ નિયતિ હું લોક માહી, સુંદર બિરાજમાન શોભત ઉદારધી. આ છપૈયામાં, આ કુંડળિયામાં સુંદરદાસજી મહારાજ એ જ કહેવા માગે છે કે જેમને જ્ઞાનનો પ્રકાશ થયો છે, એટલે જેને ચૈતન્યની ઉર્જા જાગૃત થઈ છે, એવાનો જ અજ્ઞાન નાશ પામે છે. જેમ જેના ઘરમાં જ લાઈટ હોય એનો અંધકાર રહેતો નથી, એક જ દીપક અંધકારનો નાશ કરે છે. એ જ રીતે એ સુખના સાગર રૂપ આવો પુરુષ ગણાય છે. સુચેત એટલે સર્વ વાતે જે ચૈતન્ય હોય અને વૈરાગ હોય, જેને કશું શીખવાડવું ના પડે એવો ચેતન હોય, હા, અને વૈરાગથી સભર ભરેલો હોય, એમની વાણી સાંભળતો મનના તમામે તમામ વિકારો એટલે સારા નરસા વિકલ્પો વાણી સુણતાની સાથે તુર્ત નાશ થઈ જતા હોય. ઘણો જ અગમ એટલે કોઈ પણ ઇન્દ્રિય અગર તો કોઈ પણ વસ્તુ વ્યક્તિ જો ના પહોંચી શકે, હા, એવો ઘણો જ અગમ અને અગાધ, જેને કોઈ એનો પાર પણ પામી શકે નહીં, સમાચાર પણ લાવી કહી શકે નહીં, વર્ણન કરી ના શકે એવો અથાગ અને જેની ગતિ કોઈ જાણી શકે જ નહીં એવા આત્માને જેમણે ઘણો અપાર અનુભવ છે. આવો આત્માનો સ્વાનુભવ અપાર અનુભવ જેને છે અગર તો હોય એવાને સુંદરદાસ કહે છે કે એવા તેજવાન, જેમ બધાય ઘોડાઓમાં તેજી ઘોડો જગ જાહેર છે, એવા તેજવાન શોભતા જેની સુંદર ક્રાંતિ તેજ હોય, હા, શોભતા હોય, હા, અને હજારોનો ઉદ્ધાર કરનારા ગુરુદેવ ત્રણેય લોકમાં એટલે મૃત્યુ, સ્વર્ગ અને પાતાળમાં વંદન કરવા યોગ્ય છે. આવા વંદન કરવા લોક યોગ્ય છે. ત્રણેય લોક એમને વંદન કરે એમ. આગળ સુંદરદાસજી મહારાજ કહેવા માંગે છે કે કાહું સુન રોષ તોષ, કાહું સુન રાગ દ્વેષ, કાહું સન વૈર ભાવ, કાહું સન ઘાત હૈ, કાહું સુન બકવાદ, કાહું સુન નહીં વિવાદ, કાહું સુન સંગ ન તો કાહુ પક્ષપાત હૈ, કાહું સુન દુષ્ટ બૈન બક, કાહું સુન લેન દેન, બ્રહ્મ કો વિચાર કછુ ઓર ન સુહાત હૈ, સુંદર કહત સોઈ ઈશન કો મહાઈશ, સોઈ ગુરુદેવ જાકે દૂસરી ન બાત હૈ. આગળ એ જ પુરુષનો વખાણ વર્ણન કરતો સુંદરદાસજી મહારાજ કહેવા માંગે છે કે ગુરુદેવને કોઈનાથી ક્રોધ નથી અને કોઈના ઉપર પ્રસન્નતા પણ નથી, રાગદ્વેષ નથી.
કોઈનાથી પ્રીતિ નથી ને કોઈનાથી દ્વેષ અગર તો વેર પણ નથી, ભાઈબંધી નથી ને મિત્રતા નથી, કોઈનાથી વેરભાવ નથી અને કોઈનાથી દગા પ્રપંચ પણ જેને નથી, કોઈનાથી બક કોઈના હાથે વિવાદ કરી બકવાદ બકવાદ પણ નથી અને કોઈનાથી સાથે ખેદ પણ નથી, ખાર પણ નથી, વિરોધ પણ નથી, કોઈનો એ સંગ નથી, કોઈનાથી એ સંગ નથી અને કોઈનાથી પક્ષપાત પણ નથી, કોઈની સાથે કડવા વચન નથી, કોઈનાથી બધાના હાથે મધુરી વાણી, કોઈના હાથે કડવા વચનો વેણો નહીં અને કોઈનાથી કશું લેવું દેવું એ નહીં, કોઈથી લેવા દેવા નથી, કોઈની સાથે કડવા વચન નહીં અને કોઈના હાથે લેવા દેવાનું નહીં. બ્રહ્મના વિચાર સિવાય એક ચૈતન્ય પોતાનું બ્રહ્મ સ્વરૂપ, એના સિવાય કોઈ વિચાર એમને આવતોય નથી, અર્થાત ગમતું પણ નથી એના સિવાય. સુંદરદાસજી એટલે કહે છે કે એ જ ઈશ્વરનો પણ મોટો ઈશ્વર છે, એ જ ગુરુદેવ છે. જગતનો ઈશ્વર કોઈક અલગ છે અને જ્ઞાની સંત એ કોઈક અલગ ઈશ્વર છે, એમના માટે ગુરુ છે, જેને બીજી કોઈ વાત પણ નથી, એને કોઈ વ્યવહારિક અગર તો એલફેલ અગર તો જરૂરી ના જરૂરી, આ એક જ બ્રહ્મ વિચાર સિવાય બીજી કોઈ પણ વાત એમના મુખે હોતી નથી. અર્થાત તો કોઈની હોંભળી જાય તો લક્ષ્યાર્થમાં ગ્રહણ કરતા નથી. એટલા માટે સુંદરદાસજી મહારાજ આગળ કહેવા માગે છે કે લોહકુંજુ પારસ પાસાને હું પલટી કે લેત, કંચન છુવત હોત જગ મેં પ્રમાનીએ, દ્રુમ કુજુ વંદન પલટહી કાયા લગાય બાસ, આપકે સમાનતા કો શીતલતા આનીએ, કીટકો જો મૃગ હી પલટી કે કરત ભૃંગી, સોઈ ઉડી જાયતા કો અચરજ માનીએ, સુંદર કહત યહ સાગર પ્રસિદ્ધ બાત, સદ્ય શીશ પલટે તો સદગુરુ જાનીએ. વિશેષ આગળ એ સદગુરુના લક્ષણો બતાવતા સુંદરદાસજી મહારાજ એ પણ કહેવા માગે છે કે પારસમણી જેમ લોઢાને પલટી નાખે છે, અર્થાત કંચન કરી નાખે છે, પલટી નાખે છે, અને અડતોની સાથે પારસમણી લોઢાને અડતોની સાથે એ સોનું થઈ જાય છે, એનો આખો સ્વભાવ નામરૂપ તમામ પલટાઈ જાય છે. એ જ એનું પ્રમાણ છે, એનો દાખલો છે. આપણે જગતમાં જાણીએ છીએ કે બીજા ઝાડોને જેમ ચંદનનું ઝાડ પલટીને પોતાની સુવાસ લગાવે છે, ચંદનનું ઝાડ એવું છે કે એના હાથે કોઈ બીજું ઝાડ પલટાઈ જાય તો એ ઝાડ પણ સુગંધિત થઈ જાય છે. હા, જેમ આપણે એક ઓબાના માટે બીજી કલમ કરી હોય તો પેલી ખાટી કેરીઓ પલટીને મીઠી થઈ જાય છે. એમ આ રીતે સદગુરુનો આવો સ્વભાવ છે. બીજું કે એ એ ચંદન બીજો ઝાડવાને પણ શીતળતા અગર તો સુગંધિત બનાવી દે છે, એ પોતાના જેવા સમાન કરીને મૂકે છે. આગળ કહે છે સુંદરદાસ કે ભમરા ભમરો પોતાની માફક, જેમ ભમરો હોય એ બીજા કીડાને પકડે, હા, અને એ કીડાને પલટી નાખે, હા, અને એ કીડાને પણ એ ભમરો એટલે ભમરી ભમરી બનાવ બનાવ બનાવ, હા, કાયા પલટીને આ શલ્યા સાથે અહલ્યા થશે, પલટાઈ જશે, હા, એ જ એવું બનાવી દે. અને એ કીડા સમાન એક દ્રષ્ટાંત છે. એવું કહેવાય છે કે અમુક જાતના કીડાને પલટીને, અમુક જાતના કીડા હોય એમને જ પલટે છે, અથવા એવી ઈયળને ભમરી પોતાના દરમાં લગા લઈ જઈને ડંખ મારે છે, એટલે ડંખની વેદનાથી પેલી ઈયળ ભમરીનું સ્મરણ કર્યા કરે છે. ઉપર નીચે કીડા ઈયળને ડંખ મારે ભમરી, અને ઉપરના દ્વાર ઉપર એ ગણ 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 ચાલુ કરે. એમ કોઈ અધિકારી હોય અને સદગુરુ મહારાજ એને કરી પોતાના સમાન, એટલે બ્રહ્મનાદ કરે, બ્રહ્મ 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 કરતો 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 એ ઘેર બેસો લક્ષ્યમાં આવતો આવતો એ જી જેમ ઈયળ ભમરી બને એમ એ જીવાત્મા બ્રહ્મ સ્વરૂપ બની જાય છે. આવાને સદગુરુ કહેવાય. હા, એટલે છેવટે એ ભમરીમાં એક ધ્યાન થઈ જાય છે, એ ભમરીના રણ અવાજમાં. એમ સદગુરુના વાક્યના લક્ષ્યાર્થમાં જે એક રૂપ થઈ જાય છે, એક ધ્યાન થઈ જાય છે, એવો અધિકારી એના પછી જેમ ઈયળને પોખો આવે એમ અનુભવની પોખ થાય છે, પોખ અનુભવની પોખ પ્રગટ થાય છે અને એ ઈયળની ભમરી થઈને ઉડી જાય છે. એમ સુંદરદાસજી મહારાજ કહે છે કે આ વાત સઘળે પ્રસિદ્ધ છે, આ દ્રષ્ટાંત કોઈથી અજાણ્યું નથી. અને એ જ પ્રમાણે જે શિષ્યને તત્કાળ કોઈ વાયદો નહીં, કોઈ વિલંબ નહીં, કોઈ લાલચ નહીં, હા, કોઈ બીજા આશીર્વાદ નહીં, અને કોઈ પણ પ્રકારની ક્રિયા વગર તાત્કાલિક જ એના તમામે તમામ જીવના ભાવો પલટાઈ જાય છે અને જીવ ભાવમાંથી પલટાઈ જઈને બ્રહ્મ ભાવમાં અહમ બ્રહ્માસ્મિ, હું બ્રહ્મ ચૈતન્ય બ્રહ્મ છું, એવા ભાવમાં પલટો થઈ જાય છે. એવાને સદગુરુ કહેવામાં આવે છે. આગળ સુંદરદાસજી મહારાજ કહેવા માગે છે કે ગુરુ બિન જ્ઞાન નહીં, ગુરુ બિન ધ્યાન નહીં, ગુરુ બિન આત્મ વિચાર ન લહતું હે, ગુરુ બિન પ્રેમ નહીં, ગુરુ બિન નેમ નહીં, ગુરુ બિન શીલ હું સંતોષ ન ગહતું હે.
ગુરુ બિન પ્યાસ નહીં, બુદ્ધિ કો પ્રકાશ નહીં, બ્રહ્મ કો નાશ નહીં, સંશય રહેતું હૈ. ગુરુ બિન બાટ નહીં, કૌડી બિન હાટ નહીં, સુંદર પ્રગટ લોક વેદ યું કહતું હૈ. હવે સુંદરદાસજી મહારાજ આમાં કહેવા માગે છે કે ગુરુ વિના જ્ઞાન થતું નથી. કદાચ ગમે તેવું આવડે બોલ વક્તા હોય, પણ ગુરુનું જ્ઞાન કોઈ અલગ બાબત છે. માટે ગુરુ વગર જ્ઞાન થાય નહીં, હોય પણ નહીં. ગુરુ વગર ધ્યાન નહીં. અનંતોના ધ્યાન ધરો, કોઈ પણ મંત્રો તંત્રો અથવા વ્યક્તિઓનો કે રિદ્ધિ સિદ્ધોનો, પણ ધ્યાનમાં ધ્યાન એક ગુરુનું છે, એના તોલે કોઈ ધ્યાન નથી. એમ ગુરુ વિના ધ્યાન પણ નથી. ગુરુ વિના આત્મવિચાર થઈ શકતો જ નથી. બધાય બીજે પરમાત્મા આગળ તો બીજો બીજે સુખ બતાવે છે. સદગુરુનો એ વાયદો નથી, એ બીજો પરમાત્મા બતાવે નહીં અને બીજો સુખ છે એવું કોઈ લાલચ આપે નહીં. આવા ગુરુમાં પ્રેમ કરવો જોઈએ. એટલે પ્રેમ પણ કરવો હોય તો સદગુરુ સિવાય પ્રેમ પ્રગટ થતો જ નથી. એટલે ગુરુ વિના પ્રેમ નહીં, ગુરુ વિના નિયમ નહીં. કોઈ પણ નિયમ પાળવાની ના નથી, પણ ગુરુના લીધા હોય અને ગુરુ કહે અગર તો ગુરુના નિયમોનું પાલન કરવું એના અધિકારી અને આવા પુરુષને સદગુરુ કહેવામાં આવે, એવું સુંદરદાસજી મહારાજ કહેવા માગે છે. ઓમ તત્સત પરમાત્મા સદગુરુ મહારાજનો જય.